કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિના પોતાના કાર્યો છે જેના થકી તે કાં તો સંબંધ બનાવે છે, કાં તો સંબંધ બગાડે છે. મારા મિત્રો, આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી ડોનાલ્ડ મિલર સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સંબંધો, રિલેશનશિપ્સ. શ્રી ડોનાલ્ડ મિલર સાહેબે લખ્યું છે કે જ્યારે તમે લોકો પાસેથી સંપૂર્ણ હોવાની અપેક્ષા છોડી દો છો, ત્યારે તે જ વ્યક્તિ તમને તે જેવી છે તેવી ગમવા લાગે છે, પસંદ પડે છે. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે, એટલી જ મહત્ત્વની છે. જે વાત છે તે આશાની છે, અપેક્ષાની છે અને આશાને અપેક્ષાની સાથે સાથે સંબંધોની પણ છે. આજની સમયની સૌથી મોટી તકલીફ હોય તો એ છે કે વ્યક્તિ પોતાના કાર્યો ઉપર ધ્યાન આપવાને બદલે બીજો શું કરી રહ્યો છે તેની પર વધારે ધ્યાન આપે છે. પોતે કંઈક કામ સોંપ્યું હોય અથવા પોતે કંઈક કોઈ વ્યક્તિ માટે સારું કર્યું હોય અને પછી તેની બદલાની ભાવના રાખતો હોય, તે વ્યક્તિ પાસેથી અપેક્ષા રાખતો હોય કે આ વ્યક્તિ પણ મને મદદ કરશે, અને નથી થતું ત્યારે વ્યક્તિ વધારે દુઃખી થાય છે અને તે વ્યક્તિ સાથેના સંબંધો ખરાબ થાય છે. એટલે અહીંયા જે વાત છે તે એટલી જ છે કે આપણે જો કોઈને મદદ કરીએ છીએ, કોઈને મદદરૂપ થઈએ છીએ, તો તે એવી મદદ હોવી જોઈએ કે જેમાં કોઈ બદલાની ભાવના નહીં હોવી જોઈએ, પછી તે કોઈ પણ પ્રકારની મદદ કેમ ના હોય. પરંતુ જ્યારે આપણે બદલાની ભાવના સાથે, કશું આપણને પાછું મળશે તે આશા અપેક્ષા સાથે, એવું વિચારીને કે આપણને તકલીફ પડશે ત્યારે આ માણસ આપણને મદદ કરશે એવું વિચારીને આપણે જ્યારે કોઈકને મદદ કરીએ છીએ, જ્યારે આપણે કંઈક કામ કરીએ છીએ અને ત્યારે જે જ્યારે અપેક્ષા પૂરી નથી થતી, આશા નિરાશામાં ફેરવાય છે, ત્યારે આપણા તે વ્યક્તિના સંબંધો પણ બગડી જાય છે. એટલે અહીંયા વાત એટલી જ છે કે આપણે જે કંઈ કરીએ છીએ, જે કંઈ સારું કરીએ છીએ, જે સાચું કરીએ છીએ, તેના માટે કોઈ બદલાની ભાવના નહીં રાખવી જોઈએ.
જ્યાં બદલાની ભાવના રાખવામાં આવે છે ત્યાં સંબંધો લાંબા ટકતા નથી. એટલે જો આપણે સંબંધોને ટકાવવા હોય, સારા અને સાચા રસ્તે આગળ લઈ જવા હોય, તો લોકો પાસેથી અપેક્ષા રાખવાની, આશા રાખવાનું છોડવું પડશે. ફક્ત અને ફક્ત પોતાની ઉપર ધ્યાન આપીને પોતાના કાર્યોને વધારે સારી રીતે કેવી રીતે તે કરી શકાય, પોતાને કેવી રીતે વિકસિત કરી શકાય તેની પર ધ્યાન આપવામાં આવે તો ચોક્કસ જ સંબંધો સારા બની શકે છે. અને સંબંધો સારા કરવાની સૌથી મોટી જો ચાવી હોય તો એ જ છે કે સામેની વ્યક્તિ પાસેથી અપેક્ષા ના રાખવી, આશા નહીં રાખવી. બસ જો આપણે સંબંધો વિશેનો આટલો ગુણ આપણે શીખી શકીએ તો અમે સાચા અર્થમાં આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક ખુશીથી સંબંધો સાચવીને, સંબંધોમાં સાથે રહીને આગળ વધી શકીશું અને પહોંચી શકીશું. બસ આટલું શીખી અને આગળ વધતા રહીએ. Thank you.